ખ્યાતિ હોસ્પિટલ કાંડના આરોપીની ધરપકડ કરવામાં આવી હતી, ત્યારે કપડવંજના ઉકરડીના મુવાડાના ફાર્મ હાઉસ ઉપર જ્યાંથી આરોપીઓ સાથે 4 અને મકાન માલિકના દીકરા સાથે કુલ 5 લોકોને અહીંથી ક્રાઇમ બ્રાન્ચે ઉઠાવ્યા છે. જો કે આ મામલે પરિવાર નિર્દોષ હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે અમદાવાદના જૂના પાડોશીના કહેવાથી આ લોકોને રોકાવા માટે વ્યવસ્થા કરી હતી. મકાન માલિકને આ આરોપીઓ હોવાની ખબર જ ન હતી. ત્યારે મકાન માલિકને રોકાણ માટે કોઈ રકમ કે અન્ય કોઈ વસ્તુઓ આપવામાં ન આવી હતી. ત્યારે મોંઘી ચીજ વસ્તુઓ મંગાવી હોવાની વાત પણ મકાન માલિકે નકારી છે. તો મકાન માલિકના દીકરાને પણ ક્રાઇમ બ્રાન્ચ લઈ ગઈ છે. નિર્દોષ ભાવે રોકાણ વ્યવસ્થા કરનાર મકાન માલિક ઉપર આભ તૂટી પડ્યું છે.
શું નામ છે તમારું?
પટેલ જયંતિભાઈ.
જયંતિભાઈ, શું પોલીસ આવી હતી ને શું થયું?
રાત્રે પોલીસ આવી 11:30ની 12ની વચ્ચે, બરાબર. ને હું બહાર ઊંઘેલો હતો ને મારું મોઢું ખોલ્યું. મોઢું ખોલ્યું એટલે મને કે અમે ક્રાઇમમાંથી આવીએ છીએ, તમારા ત્યાં મહેમાન રોકાયા છે. મેં કે હા, 10થી 10 વાગ્યાની આજુબાજુ આવ્યા છે, ત્યારે ઊંઘેલા જ છે. હું પૂરેપૂરો ક્રાઇમ બ્રાન્ચને સહકાર આપ્યો. પછી મારું મકાન ખોલાવડાવ્યું એટલે અંદર 4 જણ હતા અને મારો બાબો, બરાબર. 4 એ માણસોને અમે નામથી કોઈને ઓળખતા નહોતો, તો અમે મિત્રના કહેવાથી અહીં આશ્વાસન આલેલું. અમારે ત્યાં ખાલી ઊંઘવા માટે જ આવતા હતા, બાકી ખાવા પીવાનું કશું બ્રશ કરવા પણ અહીં રોકાતા નહોતા, બરાબર.
કોઈ તમને પૈસા કે કોઈ બીજી વસ્તુ?
કોઈ નહીં, કોઈ લાલચ, મારા કોઈ લાલચ જ નહીં. આ તો ભાઈબંધના કહેવાથી અમે એમને રોક્યા બસ.
કેટલા જણને અહીંથી લઈ ગયા હતી?
અહીંથી 4 જણને મારા બાબાને પૂછપરછ માટે ક્રાઇમ બ્રાન્ચ લઈ ગઈ છે, બરાબર. કે તમારા બાબાને અમે 12થી 1ના ગાળામાં અથવા 3ના 4ના ગાળામાં અમે છોડી દઈશું પૂછપરછ કરી. અમે આ બારામાં અમે કોઈ વસ્તુ જાણતા જ નહીં આજ સુધી. 2 દિવસમાં કશું જ જાણતા નહીં સાહેબ અમે.